નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજના જે માર્કેટમાં થયું તો બહુ સરસ આપણી પાસે એક પ્રાઇસ એક્શન હતું અને મેં બધી જગ્યાએ અપડેટ કરેલું હતું આપણી Telegram ચેનલમાં, જે સુપર ટ્રેડર્સ કમ્યુનિટી છે ને આપણી એપમાં. હવે આ બે કેન્ડલનો હાઈ સેમ આવે અર્લી મોર્નિંગમાં, એટલે આપણે શું માનવાનું કે સેલર ડોમિનેટ કરે છે અહીંયા, બરાબર? અહીંયા કોલ ટ્રિગર થવાના કોઈ ચાન્સીસ છે નહીં અથવા તો બહુ ઓછા ચાન્સીસ છે અને આખો દિવસ માર્કેટમાં એ જ થયું. આ nifty નો ચાર્ટ છે પંદર મિનિટનો, બેંક nifty માં બી તમને સેમ વસ્તુ જ જોવા મળશે. સોલ એમાં તો ઉલટાનું બેંક nifty માટે શું હતું, એક, બે અને ત્રણ કેન્ડલના હાઈ ઓલમોસ્ટ સેમ હતા. That means કે સેલર્સ ડોમિનેટ કરે છે. આ પુટ સાઈડનું માર્કેટ થઈ જવા જયું છે, કોલ સાઈડના ટ્રિગર આપણી પાસે ક્લિયર હતા જ નહીં મોર્નિંગથી, બરાબર? અને આ મેં અપડેટ કરેલું છે. બીજું sensex માં બી ઓલમોસ્ટ સેમ વસ્તુ થયેલું છે. લાસ્ટ એકાદ બે અવર્સમાં કોન્સોલિડેટ થયું છે માર્કેટ, પણ આખો દિવસ તો વીક જ રહ્યું છે. હવે એક વસ્તુ જો તમને યાદ હોય, જો તમે મારા આગળ પાછળના વિડીયો જોતા હોય તો આપણે કાલે આપણે બહુ સરસ એક ડિસ્કશન કરેલું હતું. એ ડિસ્કશનમાં હું તમને પાછો લઈ જાઉં અને આપણે વાત કરેલી હતી કે અહીંયાથી માર્કેટ વીક લાગે છે, ખબર છે? આપણે વાત કરેલી હતી. અને બીજું આપણે અહીંયા ક્યાંક જોતા હતા કે જો લગભગ માર્કેટ અહીંયા સપોર્ટ લેતો, એટલે લાસ્ટ એકાદ બે કલાકમાં માર્કેટે કોન્સોલિડેટ કરેલું છે. હવે આપણને કાલે ખબર પડશે કે હવે માર્કેટ શું કરવા માંગે છે, કારણ કે આ એને લો તોડી નાખ્યો છે. તો સીધું હવે એક સપોર્ટ એને બસ અહીંયા મળશે ત્રેવીસ હજાર નવસો ની આસપાસ. બાકી ક્યાં એને સપોર્ટની આશા નથી, કારણ કે આજે સેલર્સ આવ્યા હતા ને એને બાયર્સને જવાબ આપીને અહીં સુધી પહોંચાડ્યા છે. તો આ લેવલમાં હજી એવું છે કે આ લેવલ હજી ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી આ લેવલ બચ્યું છે ત્યાં સુધી હજી આપણને આશા છે કે ચલો ક્યાંકથી ને ક્યાંકથી બાયર્સ એક્ટિવેટ થશે. જો એ લેવલ તોડશે તો હજી માર્કેટમાં વીકનેસ આવશે. પણ હા, આપણે જો કાલની હજી મારી પાસે આ ડેઇલી લાઈન અહીંયા પડેલી છે. મેં કીધું હતું ને કે માર્કેટમાં વીકનેસ છે. અને બીજું બેંક nifty માં તો આ સપોર્ટ એને તોડી નાખ્યો છે. જો આ જે સપોર્ટ છે એને તોડીને એની નીચે આવી ગયું છે એકચ્યુઅલી, તો ઓલરેડી વીકનેસ છે. હવે અહીંયા આપણે આ છેલ્લો સપોર્ટ આ જ છે એકાવન હજાર સાતસો પચાસ, એકાવન હજાર સાતસો, બસ આની બસો ત્રણસો પોઈન્ટનો ફરક છે અહીંયા. આ એરિયામાં જ્યારે માર્કેટ આવશે ત્યારે જોવું પડશે કે આ બાયર્સ પાછા એક્ટિવેટ થાય છે કે નથી થતા. અને બીજી વાત, સોરી, જે આ ઓલું ગેપ એક બાકી હતો, આરામથી આ nifty બેંક આ એક ગેપ ફિલ કરવા આવશે પછી, બરોબર ને? આ ક્યારનું બાકી હતું તમને ખબર હોય તો આપણે બહુ પહેલા આ બધી વસ્તુની વાત કરી ચૂક્યા છીએ કે માર્કેટમાં આ રીતનો જે ગેપ છે ને, આ ગેપ છે, અહીંયાનો આ ગેપ છે, એ બધું ફિલ થશે એમ. હવે sensex ની વાત કરીએ તો sensex માં બી આ ઓલમોસ્ટ જે લો હતો એ એસી હજાર બ્યાસી છે અને એનાથી ઉપર બસ એ સપોર્ટ લઈ, તમે જુઓ ને એસી હજાર પચાસ એટલે એક્ઝેક્ટ એ સપોર્ટ લઈ અને ક્લોઝ કર્યું છે. એટલે હવે કાલનું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે કાલે બાયર્સે પ્રૂવ કરવું પડશે. ટુ બી ઓનેસ્ટ બાયર્સે કેવું પ્રૂવ કરવું પડશે ખબર છે કે એક તો ત્રણેય જગ્યાએ આ લોને પ્રોટેક્ટ કરે, પાછું રિકવર થાય અને આપણને એક પોઝિટિવ ક્લોઝિંગ આપે. આ એકદમ હું કહું બેર મિનિમમ બેર મિનિમમ આ માર્કેટની રિક્વાયરમેન્ટ છે.
પછીની વાત પછી, પણ પેલા આટલું તો કરે માર્કેટમાં કે ચલો લો મોર્નિંગનો લો પ્રોટેક્ટ કરે, ભલે ને ગેપ ડાઉન બી ખુલે, આપણે એનાથી મતલબ નથી, પણ મોર્નિંગનો લો પ્રોટેક્ટ કરીને આપણે ઓવરઓલ ક્લોઝિંગ છે ને એ પોઝિટિવમાં આપે, આપણી એક આ એટલી રિક્વાયરમેન્ટ છે. જો નહીં આપે ને તો બધું sensex, બેંક nifty, nifty આ બધાના સપોર્ટ આ કેન્ડલ ઉપર આવીને ઊભા રહેશે કે ભાઈ હવે શું કરવું છે બોલો, બરોબર છે. એટલા માટે તમે આજે એફએમસીજી જોવો તો એ થોડુંક એણે બાઉન્સ ટકાવી રાખ્યું છે. IT sector જોડો, એણે બાઉન્સ ટકાવી રાખ્યું છે. આજે એક સારી કેન્ડલ એમાં આવી છે. અમુક IT IT સ્ટોકમાં સારી મુવમેન્ટ મળેલી છે, એવું નથી નીચેથી રિકવર થયા છે. આપણે કીધું હતું ને સેક્ટર વાઇઝ બધી વસ્તુ ચાલશે, સેક્ટર વાઇઝ બધી વસ્તુ તમે તમને પ્રાઇસ એક્શનનો આઈડિયા હોય તો તમને બહુ સરસ ફરક પડે આ બધી વસ્તુમાં. નાની મોટી મુવમેન્ટનો આપણે ફાયદો લઈ શકીએ. એટલે આજે હું સેક્ટર વાઇઝ ડિટેલમાં નથી જતો, પણ આ એક કહેવાની વાત છે કે અમુક અમુક સેક્ટર આપણે ટ્રેક ટ્રેક રાખતા હોય ને તો આપણને ખબર પડે માર્કેટમાં શું થાય છે નથી થતું ને અમુક ઓપોર્ચ્યુનિટી લઈ શકીએ. બીજી વસ્તુ, આજે પંદર મિનિટનો હું વિક્સનો ગ્રાફ ચૂઝ કરું ને તો જે બે ત્રણ દિવસે થઈ રહ્યું છે કે ભાઈ માર્કેટ જ્યારે ઓપન થાય તો થોડુંક વિક્સ વધારે હોય અને પછી ધીરે ધીરે માર્કેટમાં વિક્સ નીચું થાય, તો એ જ રીતે થયું છે છેલ્લા બે ત્રણ દિવસે. તમે જુઓ ને કે માર્કેટ ઓપન થાય ત્યારે વિક્સ વધારે, પછી મિડ માર્કેટમાં નીચે આવે છે. તો આજ વખતે એ જ રીતે થયેલું છે. અને જે યુએસનું જે ફેડનું ડિસિઝન છે એ માર્કેટ રાહ જોવે છે, બરોબર. એફઆઈ ડીઆઈની આપણે વાત કરી લઈએ તો એફઆઈ તેરસો કરોડનું સેલિંગ કર્યું છે. મને એવું હતું કે ભાઈ ચાર્ટ જોતા વધારે લાગતું હતું, પણ એફઆઈ એ તેરસો કરોડનું સેલિંગ કરેલું છે, કાલનું એમનું વધારે હતું, અને ડીઆઈએ ચાર હજાર કરોડનું બાઇંગ કરેલું છે. એટલે લેટ સે હજી એક ચાર્ટમાં એક જ આપણે વસ્તુ જોવાની છે કે જે ડેઇલીમાં જે આપણને એક જે સપોર્ટ દેખાતો હતો અને એણે થોડોક તોડી નાખ્યો છે એ સપોર્ટ, શું કાલે એ સપોર્ટને પાછું રિકવર કરી શકશે? શું ત્યાં માર્કેટ પાછું આવીને ઊભું રહેશે? જે આ સપોર્ટની વાત કરું છું, આ કેન્ડલ સિમિલર છે બધામાં, બરોબર છે, કે એનાથી ઉપર ક્લોઝ થાય, એક પોઝિટિવ ક્લોઝ આપે, then we can see કે ભાઈ something is going on, maybe આ રીતનો આ વેવ છે અને અહીંથી પાછું એ બાઉન્સ થવાની કોશિશ કરવાની ટ્રાય કરે છે. But let see, otherwise it's very easy to speculate, હે ને? સ્પેક્યુલેટ કરવું બહુ ઇઝી છે, પણ કેન્ડલમાં પ્રોબેબિલિટીની વાત કરવી બહુ હાર્ડ છે. એટલે અગેન આપણને એક્સપેક્ટ તો હતું જ કે વીકનેસ છે માર્કેટમાં, કારણ કે માર્કેટે કીધું હતું કે મારે અહીંથી ઉપર નથી જવું અત્યારે, અને એ જ થયું. અને સવારે બી આપણને ખબર પડી ગઈ હતી કે કોલ સાઇડ ટ્રિગર નથી, બહુ ઇઝીલી ખબર પડી ગઈ હતી આપણને. અને મને ઘણા બધા ટ્રેડરના મેસેજ બી આવ્યા. પણ હવે આપણે નેક્સ્ટ દિવસના જોવું છે કે કેવું ઓપન થાય છે માર્કેટ. અને ખાસ કરીને એક વસ્તુનું ધ્યાન રાખજો, જે ફર્સ્ટ આવર છે ને until ten o'clock or until ten fifty, આનો જે લો હોય ને, સવારનો લો અને હાઈ, એ કઈ રીતનો થાય, શું લો બ્રેક કરે છે, શું હાઈ બ્રેક કરે છે, એના ઉપર ઘણું બધું ડિપેન્ડ થશે, હે ને? સો આઈ એમ વેરી એક્સાઇટેડ કે કાલે શું થાય છે. અને બીજી વસ્તુ, પૈસા તો બનેગાની વેબસાઇટમાં જઈને ઓફલાઈન વર્કશોપ ચેક કરી લેજો. અમદાવાદના ઓફલાઈન વર્કશોપ બહુ સરસ શરૂ થઈ ગયા છે. લોકો ગુજરાતમાંથી બહારથી આવે જ છે ફેસ ટુ ફેસ શીખવા માટે, અને બહુ લિમિટેડ બેચ હોય છે, આઠ દસ જણાની, અને બધી સુવિધાઓ હોય છે. ઇન્ક્વાયરી તમે કરી લેજો, બરોબર છે? બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.